સંજેલીની શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી સંજેલી તાલુકામાં આવેલા યુગ શીખવવામાં આવે છે અને બાળકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે અનુભવ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે ત્યારે શાળાના આચાર્ય શ્રી દિલીપ કુમાર એચ મકવાણાએ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ વૈજ્ઞાનિક શોધ વિશે માહિતી આપી આજના યુગમાં વિજ્ઞાન વિશે બાળકોને માહિતી નોબલ પુરસ્કાર મળ્યો હતો આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સ્ટાફ અને અન્ય વિદ્યાર્થી મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું